હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય ગુજરાતી, જેની દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા શિક્ષણ સમિતિનું જે પેપર છે એ પેપરનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, કારણ કે આપણી ચેનલમાં તમને ધોરણ 3થી 12 સુધીના વિડીયો ફ્રીમાં મળશે. તેમજ તમારે દરેક જિલ્લાના પેપર સોલ્યુશન જોતા હોય, તેમજ તમારે પાઠની સમજૂતીના વિડીયો જોવા હોય, એક્સ્ટ્રા મટીરિયલ જોતું હોય, તૈયારી કરવી હોય તો આપણી જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો, જેમાં 2,50,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો સંકળાયેલા છે. જે Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. મોબાઈલ નંબર તમારા નાખવા, મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરવો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સની અંદર તમે તૈયારી માટેના પેપર સેટ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મેળવી શકશો. ધોરણ 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મેળવી શકશો. બરાબર, એમાં જશો ધોરણમાં એટલે વિષય ખુલે, વિષયની અંદર તમારા પાંચમાના વિષય ખુલે, એમાં ઉપર તમને પેપરો મળી જશે. તેમજ પાઠ વાઇઝ તમને પાઠની સમજૂતી, એના વિડીયો, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી વગેરે ફ્રીમાં મળશે. ચાલો, પ્રશ્ન 1, નીચે આપેલ વાક્યમાં લીટી કરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. ભાઈ લક્ષ્મણ, ઘડીક બેસ અને થોડોક વિશ્રામ કર. એટલે વિશ્રામ એટલે શું વિદ્યાર્થી મિત્રો? થાય આરામ. બેટા, થોડોક વધુ પરિશ્રમ કરીશ તો શબ્દવેધી બાણ ચલાવતા આવડી જશે. પરિશ્રમ એટલે મહેનત. કદાચ જંગલમાં કોઈ વિકરાળ પ્રાણી આપણને મારી નાખશે તો? વિકરાળ એટલે ભયંકર. ચોથું, પરીક્ષા નજીક આવી તો પણ તમે ધીરજ રાખીને બેઠા છો. ધીરજ એટલે શાંતિ રાખીને બેઠા છો, નિરાત રાખીને બેઠા છો. રામ, લક્ષ્મણ અને સીતા વનમાં ગયા. વન એટલે જંગલમાં ગયા. આવી રીતે તમારે લખવાનું છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. છજુ કાકાની બકરી કેમ મરી ગઈ? હવે એનો જવાબ મિત્રો આપણે લખવો છે. જો પહેલાનો જવાબ, છજુ કાકાની બકરી શેઠના બગીચામાં છીંડામાંથી ઘૂસીને મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાતી હતી. એ જોઈ માળીને ગુસ્સો ચડ્યો. તેણે બકરીના માથામાં જોરથી ડાંગ ફટકારી. બકરી બે બે કરતી ચીસ પાડી ત્યાં જ લાંબી લસ થઈ ગઈને મરી ગઈ.
બીજું, છોકરાને કઈ વાતનો રંજ ન રહ્યો? રંજ એટલે અચરજ, રંજ એટલે અચરજ. છોકરાને કઈ વાતનો અચરજ ન રહ્યું? તો એને મતલબ પર્વત ઉપર કંઈક છે, પણ પર્વત ઉપર ગયા પછી છોકરો જે જોવા અને જાણવા પર્વત ઉપર ગયો હતો એવું કંઈ ત્યાં નહોતું. હવે અચરજ દૂર કરવા માટે જવાની કોઈ જગ્યા ન રહી. આ વાતનો છોકરાને રંજ ન રહ્યો. કાકીને શા માટે ગુસ્સો આવ્યો હતો? તો ત્રીજું, માળીએ બકરીને મારી નાખી એટલે છજુ કાકા શેઠને ફરિયાદ કરવા ગયા તો શેઠે નોકર પાસે છજુ કાકાને 4 ચાપખા મરાવ્યા, તેથી કાકીને ગુસ્સો આવ્યો. ત્યાર પછી સપના કવિતામાં ગામને કેવો રંગ બતાવવામાં આવ્યો છે? પીળો પીળો કેસરી રંગ. સપના કવિતામાં ગામને કેવોની જગ્યાએ હું લખશું? પીળો પીળો કેસરી રંગ બતાવવામાં આવ્યો છે. કંચા એટલે શું? તમે તેને શું કહો છો? કંચા એટલે લખોટી, અમે તેને લખોટી જ કહીએ છીએ. પ્રશ્ન 3, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ મૂકી ખાલી જગ્યા પૂરો. મારે ફરવા જવું છે પણ મને તાવ આવે છે. જો અહીંયા બોક્સ કર્યું છે, પણ મને તાવ આવે છે. હું ખૂબ મહેનત કરું છું છતાં, સોરી, એટલે મારો પ્રથમ નંબર આવશે, છતાં નહીં આવ્યો. તમે અંદર નહીં જઈ શકો કારણ કે બહુ ભીડ છે. મારા પપ્પાએ મને ના પાડી છતાં હું ફિલ્મ જોવા ગયો. હું હવે રમવા જઈશ કારણ કે મારું ગૃહ કાર્ય પૂરું થઈ ગયું છે. હવે શિક્ષક મિત્રો જો આ વિડીયો જોતા હોય તો પ્લીઝ તમારી પાસે જે પણ કોઈ મટીરિયલ હોય તો એને 999345645 નંબર ઉપર વોટ્સએપ કરી દેવા વિનંતી, બરાબર. બીજું, તમને આપણો આ જે વિડીયો મૂકીએ છીએ જુદા જુદા જિલ્લા પ્રમાણેના તૈયારી માટેના, તમને કેવા લાગ્યા તો એનું ફીડબેક અહીંયા આપજો. શું સુધારા વધારા કરવાના છે એ પણ તમે જણાવજો, એટલે શક્ય હશે અમારાથી થશે એટલા પ્રયત્ન અમે કરશું. અને શિક્ષક મિત્રો ખાસ ફોટા કે પીડીએફ બનાવી તમારે જે કાંઈ પેપર લેવાય એના મોકલજો, જેથી કરીને આપણે નેક્સ્ટ યર માટે એના સોલ્યુશન સાથેના વિડીયો બનાવી અને મૂકી શકાય, જેથી કરીને તૈયારી થઈ શકે. હા, કોઈ પણ મટીરિયલ હશે એના વિડીયો પણ હશે અને પીડીએફ પણ હશે, બરાબર. એટલે કોઈ એમ ન વિચારતા ખાલી પીડીએફ, ઘણા પીડીએફ માગે છે એટલે આપણે સેલિંગ પ્રાઇસ માટે મૂકવી પડે છે, અને વિડીયો છે એ તો ફ્રીમાં છે, એમાં કોઈ ચાર્જ નથી હોતો, વિડીયો બી મૂકીએ છીએ. ચાલો આગળ, આપેલ ફકરો વાંચી તેના આધારે પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. પરમ દહાડે બપોરે હું તેની સાથે ખૂબ રમ્યો, પણ જતી વખતે મેં એને કહ્યું કે આવતીકાલે સવારે તો મારે નિશાળે જવાનું છે, માટે તું બપોરે આવે તો આપણે ખૂબ રમીએ. પણ એ તો લુચ્ચો તો સવારે જ આવ્યો.
ભલે એ જો સવારે વહેલો આવ્યો હોત તો બહાનું કાઢીને નિશાળે તો ન જાત, પણ એનો વિચાર તો મને ખાસ પજવવાનો, પજવવાનો એટલે કે હેરાન કરવાનો હતો, એટલે વહેલે આવે જ શાનો. અમે લગભગ નિશાળે પહોંચવા આવ્યા ત્યારે રસ્તામાં જ મળ્યો, એટલે કે રસ્તામાં આવ્યો અને બોલ્યો, ચાલો રમવા. એ તો કેમ બને? લુચ્ચો વરસાદ. ચાલો જોઈએ, બાળક વરસાદ સાથે ક્યારે રમ્યો હતો? તો પરમ દહાડે બપોરે હું તેની સાથે બહુ જ રમ્યો હતો, એટલે પરમ દહાડે બપોરે રમ્યો હતો. બાળક વરસાદને લુચ્ચો કેમ કહે છે? તો વરસાદને બપોરે આવવાનું કહ્યું હતું, પણ તે સવારે આવ્યો એટલે લુચ્ચો કહ્યો. અથવા તો એને વહેલી સવારે આવવાનું કહ્યું હતું, પણ એ તો જ્યારે શાળાએ પહોંચવા આવ્યો ત્યારે રસ્તામાં મળ્યો એટલે એને લુચ્ચો કહ્યો. વરસાદ બાળકને રમવા ક્યારે બોલાવે છે? બપોરે રમવા બોલાવે છે. બાળકને વરસાદ સાથે ક્યારે રમવું હતું? તો નિશાળેથી બપોરે છૂટ્યા પછી રમવું હતું. લુચ્ચાનો વિરુદ્ધાર્થી શબ્દ મિત્રો, લુચ્ચો એટલે બેઈમાન થાય, પણ એનો વિરોધાર્થી ઈમાનદાર આપણે કહી શકાય, બરાબર? પછી બધાને અલગ અલગ જવાબ આવી શકે એમાં. ત્યાર પછી છે આપણે હજી આગળ વધીએ. હા, આપેલા શબ્દો પરથી ઉદાહરણ મુજબ 5 વાક્યો બનાવો. આશીષ અને શ્રીમંત. તો આશીષનો જન્મ શ્રીમંત કુટુંબમાં થયો હતો. વનવાસ અને ભયંકર. તો શું કે છે? રામને વનવાસ દરમિયાન કેટલા ભયંકર પ્રાણીઓનો સામનો કરવો પડ્યો હતો. બીજું, અનુજ પરાક્રમી. તો મારો અનુજ દર્શ ખૂબ જ પરાક્રમી છે. ત્રીજું, દીનુ ગરીબ. દીનુનો જન્મ ગરીબ કુટુંબમાં થયો હતો. ચોથું, લક્ષ્મણ તલવાર. લક્ષ્મણે તલવાર વડે શૂર્પણખાનું નાક કાપ્યું હતું. પાકીટ માર શેરવી જવું. પાકીટ માર ખિસ્સામાંથી હળવેકથી પાકીટ શેરવી ગયો. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. ચલો, રમણ કાકા તો ચાલવા માંડ્યા. તેમના થેલામાં અધમણ વજન હતું. હું અધમણ આપેલું. થોડેક આગળ જતા તેમને સમજુ કાકીની બૂમ સંભળાય. શું સમજાય? બૂમ સંભળાય. કાકાએ ઊભા રહી પાછળ જોયું તો પાછળ દોડીને આવતા કાકી કોઈ આફત, આફત એટલે મુશ્કેલીમાં હોય તેવા લાગતા હતા. કાકાને થયું કાકી પર એવી રીતે શું દહેશત એટલે કે મુશ્કેલી, દહેશત એટલે મુશ્કેલી આવી પડી છે, ક્યાંક કશું અનિચ્છનીય તો નથી થયું ને? કાકાએ કહ્યું જરા વિસામો એટલે કે શાંતિ રાખો, ખા. પછી કહે કે આમ હાંફળી ફાંફળી થઈ કેમ દોડે છે? બરાબર, રઘવાટની કોઈ જરૂર નથી. હાલો, જોડકા જોડો. ગુરુ વશિષ્ઠ અને પિતા દશરથ પાસેથી રામ લક્ષ્મણે ચોથું શસ્ત્ર વિદ્યા શીખવા મળી હતી. લક્ષ્મણ હંમેશા રામની સાથે રહેતા અને રામની સેવા કરતા. ત્રીજું, વિશ્વામિત્રના આશ્રમમાં રહીને બંને ભાઈઓએ અસ્ત્ર શસ્ત્ર અને જીવન જીવવાની કેળવણી લીધી. શૂર્પણખાએ સીતા પર કરેલા આક્રમણથી લક્ષ્મણને ખૂબ ક્રોધ આવ્યો. રામ, સીતા અને લક્ષ્મણ વનવાસ દરમિયાન આનંદથી સમય પસાર કરતા હતા અને છેલ્લે વનવાસ દરમિયાન પણ રામ લક્ષ્મણ શસ્ત્ર વિદ્યાનો સતત મહાવરો એટલે કે અભ્યાસ, પ્રેક્ટિસ કરતા હતા. હવે તમને છેલ્લો પ્રશ્ન, કોઈ પણ એક વિષય 5 થી 6 વાક્યમાં લખો. મારું પ્રિય ફળ કેરી, જે હમણાં આવી રહ્યો છે. વેકેશનમાં મજા મજા આવે, હમણાં પડશે વેકેશન. લીમડો, ચૈત્ર મહિનામાં લીમડાનો કોલ ખાવાની મજા આવે. શિવરાત્રીનો મેળો હમણાં ગયો, હોળી પણ હમણાં ગઈ. તો લખીએ કેરી, મજા આવશે. કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે. કેરી આપણું રાષ્ટ્રીય ફળ છે. કેરી તાલાળા ગીરની ખૂબ જ પ્રખ્યાત છે, કારણ કે ત્યાંની જમીન એને માફક આવે છે. તેમના પ્રકાર કેસર, તોતાપુરી, લંગડો, હાફૂસ વગેરે છે. કેરી ઉનાળાની ઋતુમાં આવતું ફળ છે. કેરીનો રસ ને પૂરી ખાવાની મજા જ કંઈક અલગ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો દોસ્તોને આપણી આ ચેનલ વિશે જાણકારી આપજો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. બધાને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એ શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.